જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગની અંદર. અગલો વ્લોગ કીધું એમ કે આજનું નાઇટનો હશે વ્લોગ, આજ નાઇટે હશે એટલે આજે જ રાત્રે ઉતારું છું. અટાણે હાવ અંધારો છે ચારે બાજુ અને આ મોબાઈલની ખાલી બત્તી આંખમાં એવી લાગે છે, ફેસ લાઇટ સામું દેખી નથી શકાતું. અને હાલ આગાહીકાર આગાહીઓ આપે છે, પણ વરસાદ નવરાત્રી ઉપર આવશે એવું કહેવા માંગે છે. પણ હવે અંધારો છે ચારે બાજુ, જ્યાં એવું ક્યાંક ક્યાંક ખેતરોમાં રાત્રે બત્તી દેખાય છે, કારણ કે pgvcl વાળા લાઇટ આપતા નથી. તો આપણે અહીંયા જો સેફટી, આપણી સેફટી ના આપણો સાથી. રાત્રે પાણી ચાલુ છે વારવાનું, ફૂલ પાવર આવે છે અટાણે. અને ચંદ્રમાં પણ તમને દેખાતો હશે, થોડોક એક દેખાય છે, બાકી ચારે બાજુ અંધારો દેખાય છે. અટાણે પાણી અને અટાણે વાગ્યા છે 11 વાગી ગયા લગભગ. મોબાઈલમાં જોઉં પછી ખબર પડે. જો છે પ્રેશર આવે ને એકદમ, જો ફૂલ પ્રેશર આવે અટાણે, એનાથી જ પાસે બાકી. અને નાકો અટાણ કરી નાખ્યો છે અડધી અડધી કલાક વાળા, અડધી અડધી કલાક વાળા જેટલા નાકા છે એને રાત્રે રાખવાના, દિવસે ઓલું ટૂંકું ટૂંકું પાઈ દેવાનું, કારણ કે લાઇટ રહેતી નથી ને એના માટે. એના માટે સારા સરળ ને સુપર ઉપાય એમ. એક પણ ઉપર તારા પણ દેખાતા નથી હાવ, એટલે હાવ આજે તો વરસાદ આવતો ને કેમ થઈ ગયું એવું થઈ ગયું છે. અને ચંદ્ર પણ જરાય દેખાતો નથી, ઉપર વાદળ આવી ગયા છે ફૂલ. અને જો બત્તી થાય છે જ્યાં ત્યાં. દિવસ પાવર ન હોવાના કારણે ખેડૂત બધા રાત્રે પાવર પાવે છે. આપણે 12 મહિનામાં એક સિઝન આવે ત્યારે ખેડૂતને ફૂલ તાણ પડતી, 24 કલાક કામ કરવું પડશે. આજે હું 12 કલાક દિવસ હતો, હવે આજે રાતે જેટલું ખેંચાશે એટલું ખેંચીશ, કારણ કે દિવસે લાઇટ નથી રહેતી ને, એના કરતાં રાતે આખે આખાય ને દિવસ આખો સુઈ જવાય. રાતે હુવાનું બંધ કરી દેવું છે તો જ આપણે પાસે, કારણ કે એક ગઈ રાત્રે પણ મેં 1:30 2 વગાડ્યા, પણ લાઇટ કાયદેસર રહી એટલે હાલી ગયું, કાંઈ વાંધો ના આવ્યો. પણ દિવસે તો તમને ખબર છે મારે એક દોઢ વીઘો નથી પાયો. એ નહીં, હમણાં આદિત્ય ગઢવી નીકળ્યો છે નવું, ભાઈ એ અસાંજી મોજ, એ અસાંજી મોજ બે કો ઓફ સિઝન થશે એટલે ખેડૂતને હા શાંતિ થઈ જાય, પછી કાંઈ ઉપાધિ નહીં. અને અત્યારે કેટલા વાગ્યા એ તમને બતાડી દઉં, કીધું છે તો બતાડવું પડશે. 11 વાગ્યા છે અટાણે, 12 તારીખના.
હાલો તો આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. હજી કેટલા વાગ્યા સુધી હાકીશ એ આખી માહિતી આમાં. દિવસે તો જતા નથી લાઇટ, રાત્રે લાઇટ ગઈ. અટાણે વાગ્યા છે રાતના 12 વાગની આસપાસ થયા છે, 11:45 જેવું થયું. 11:45 આગળ લાઇટ ગઈ, ધબ ને એવું એકવાર થયું, હાવ સન્નાટો થઈ ગયો ચારે બાજુ. પાણીનો અવાજ આવતો તો એ બંધ થઈ ગયો ને હાવ સુનસાન અવાજ થઈ ગયું છે. હવે એમ લાગે આ થોડે થોડે વે લાગે, એમ કંઈ બીક ના લાગે. તો રાતે પાણી વારવા જ ના આવવાનું હોય રોગો, એમ મનને બીક લાગે રોગી. આગળ ગયા થોડોક ઓલવા બંધ કરી આવ્યો ને આવ્યો એટલે બેઠો છું આરામથી. હવે રાત્રે ગરમી વરે બોલો જતા દંડા ફેરાવ થોડાક અઘરા પડે છે અટાણે. ગારો ઊભો થોડો ઘણો હોય અને માંડવી ગારામાં ખોંદણી ચાલુ છે અટાણે કામકાજ. હાલો તો હવે લાઇટ આવે એટલે બતાડું કેટલા રાત કેટલા વાગે હોય ગયા. આમ જોતા ચારે ઓર અંધારો અંધારો ને અંધારો, અને ચાંદો મામો પણ થોડો થોડો અધર અધર આવે છે. જેમ ટાઈમ જાય છે એમ ચાંદો મામો થોડોક ઊંચું આવે છે અને દેખાતો પણ થઈ ગયો છે, પહેલાં દેખાતો નતો. હાલો તો બ્લોગમાં આગળ બની આવે. રાતના વાગ્યા છે 1 અને હજી લાઇટ નથી આવી, પાવર ગયો એ ગયો. હવે મને લાગતું નથી આવશે. હવે સવારે વહેલું આપણે એને મોટર ચાલુ કરવી પડશે. હવે એ આપશે તો આપણે હવે મેળ નહીં આવે. હવે 1 વાગ્યો છે હજી નથી પાવર આવ્યો, એટલે મતલબ નહીં આવે. 1-2 વાગ્યા સુધી પાવર ના આપે તો આપણું ઉજાગરો થઈ જાય. હવે આપણે સૂઈ જાય, અહીંયા બ્લોગને પૂરો કરીએ આપણે. અને 1 વાગે ઉપર થઈ ગયો છે પણ લાઇટ નથી આવી. તો બધા જય માતાજી, જય દ્વારકાધીશ. રાત્રે હતા પાણી થોડો ઘણો પાઈ જાય આટલું જ, અહીંયાથી એટલું તો લાઇટ વહી ગઈ. રાતના 12 વાગે લાઇટ ગઈ હતી, અટાણે વાગ્યા છે 10:30 હવારના, પાછા રાતના નહીં હવારના. હજી pgvcl મધુવતી ફીડરમાં હજી લાઇટ આવી નથી. કેટલી કલાક થઈ ગયા? હવે 12 કલાક થઈ જશે. 12 કલાકથી લાઇટનો એક ઝબકો નથી આવ્યો. હું એ જ એમના ઘરે જ સાંજે અહીંયા બૂટું ફેંકીને સીધો આવી ગયો હતો, હજી લાઇટ નથી આવી. આપણે હતો અહીંયા જ છે હજી. અઘરો છે. પરબતભાઈની માંડવી સુકાય છે. આજે રાતે પાઈ જવાનું મન હતું કે આખી રાત હાકીને પાઈ જાય, પણ લાઇટ જ ના આવી. 1.5-2 કલાક નાકે બેઠું તોય ના આવી. બસ એવું છે દુઃખ દર્દ પીડા. આવા નવા વ્લોગ જોતા રહેજો. ખેડૂત પુત્રને લાઈક, શેર, સબસ્ક્રાઈબ.